ભરૂચમાં No Drug in Bharuch campaign અંતર્ગત ગાંજાના છોડનું વાવેતર કરનાર આરોપીને લીલા સૂકા ગાંજાના 52 છોડ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. ભરૂચ એસઓજીએ 39.650 કિલો ગાંજો રિકવર કરી રૂપિયા 3.96 લાખનો મુદ્દામાલ કબજે કરી એક શખ્સની ધરપકડ કરી છે. ભરૂચ જિલ્લામાં યુવા ધન નશાના રવાડે ના ચડે તથા નશાયુક્ત પદાર્થોના ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા તથા આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કેસો કરવા પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ દ્વારા No Drug in Bharuch campaign અંતર્ગત જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના અસરકારક કામગીરી માટે સૂચના આપી હતી. જે સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફની ટીમો બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. એસઓજી ટીમ દ્વારા જિલ્લામાં પેટ્રોલિંગની કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજીની સ્ટાફ ટીમો બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. એસઓજી ટીમ દ્વારા જિલ્લામાં પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ, જે દરમિયાન એએસઆઈ ગુલામ મોહમ્મદ સરદાર ખાનને મળેલ ચોક્કસ બાતમી આધારે રેડ કરતા ઘનાભાઈ જયરામભાઈ આહિરના ખેતરમાં વનસ્પતિજન્ય લીલા સૂકા ગાંજાના 52 છોડ મળી આવ્યા હતા, જેનું કુલ વજન 39.600 કિલોગ્રામ હતું. આ મુદ્દામાલ કબજે કરી આરોપી ઘનાભાઈ જયરામભાઈ આહિર વિરુદ્ધ એનડીપીએસ એક્ટ કલમ 8C, 20B મુજબ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઘનાભાઈ જયરામભાઈ આહિર, ઉંમર વય 65, રહે અંદાડા આહિર ફળિયું, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચની ધરપકડ કરી ગાંજાનો જથ્થો કબજે કર્યો છે. Narcotics Drugs and Psychotropic Substance Act 1985 હેઠળ ડ્રગ સંબંધિત એવા કેસોમાં કાર્યવાહી કરવામાં આવે છે. આ કાયદામાં નાર્કોટિક અને સાયકોટ્રોપિક કેમિકલ પર નિયંત્રણો લાદવામાં આવ્યા છે. આ રસાયણો અથવા દવાઓને નિયંત્રિત કરતા કાયદાને NDPS Act, Narcotics Drugs and Psychotropic Drug Act 1985 કહેવામાં આવે છે. આ કાયદાને Narcotics Drugs and Psychotropic Substance Act 1985 પણ કહેવામાં આવે છે. 1985માં સંસદ દ્વારા પસાર કરાયેલ આ કાયદો કોઈપણ વ્યક્તિને માદક દ્રવ્યોના ઉત્પાદન, ખેતી, માલિકી, ખરીદી, સંગ્રહ, પરિવહન, સેવન અથવા ધરાવવા પર પ્રતિબંધ મૂકે છે. આ એનડીપીએસ એક્ટની કલમ 20 હેઠળની જોગવાઈઓ છે. ગુનાને ઝડપી પાડવામાં પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી સાથે ASI Gulam Mohammad Sardar Khan, head constable Shivangsinh Pratapsinh, police constable Mohammad Gufran, Mohammad Arif, police sub inspector Shri M H Vadher, ASI Jayendrasinh Mohabbatsinh, head constable Nileshbhai Narangsinhbhai અને પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ શંભુભાઈએ જહેમત ઉઠાવી હતી.
No Drugs in Bharuch campaign, જે ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા આપવામાં આવેલ છે, તે અંતર્ગત પોલીસ મહાનિરીક્ષક સાહેબની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ભરૂચ એસઓજી દ્વારા બી ડિવિઝન અંકલેશ્વર પોલીસ સ્ટેશનના વિસ્તાર અંદાડા ગામમાં એનડીપીએસની એક રેડ, સફળ રેડ કરવામાં આવેલ છે, જે અંતર્ગત વનસ્પતિજન્ય ગાંજો લગભગ 39 ગ્રામ 650 જેટલો મુદ્દામાલ, કે જેની કિંમત લગભગ થાય છે 3,96,000 જેવી, તે જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીને અટક કરવામાં આવી છે અને એક ખૂબ ખૂબ મોટી સફળતા આમાં ભરૂચ એસઓજીને મળેલ છે.
સાહેબ, એ આજે આ ગાંજો વાવવામાં આવ્યો છે કે પછી?
આ વાવેતરવાળા આ છોડનો હતો, જે ઊભો પાક જે છે એ ત્યાં મળી આવેલો છે. નંગ જે ટોટલ જે છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું, 52 જેટલા છોડ મળી આવેલ છે, જેમાં આરોપી ધનાભાઈ જયરામભાઈ આહિર અને ભરૂચ એસઓજી દ્વારા અટક કરવામાં આવી છે અને આગળની તપાસ અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.